વાંકાનેર શહેર ખાતે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. શહેરના રાજમાર્ગો પર ભવ્ય શોભાયાત્રા યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ આજરોજ ચૌદ એપ્રિલ સોમવારે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની સમગ્ર દેશમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત આજરોજ વાંકાનેર શહેર ખાતે પણ બાબા સાહેબની જન્મ જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિશાળ રેલી સાથે શોભાયાત્રા વાંકાનેર શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જેમાં બહોળી સંખ્યામાં વાંકાનેર શહેરના તેમજ તાલુકાના નાગરિકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. જે બાદ શોભાયાત્રા કુંભારપરા ચોક સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા.